તો અત્યારે વાગે છે સવારના 6 અને હું જાઉં છું સલૂન મારી બધી વસ્તુ લઈને, કેમ કે આજે થવાની છું હું રેડી, કેમ કે જયા પાર્વતીનો લાસ્ટ ડે છે. તો હવે આપણે આલતા કરી લીધા છે અને કેટલા સરસ લાગે છે, તમે જોઈ શકો છો આલતા. હવે હું રેડી થઈ ગઈ છું અને અમે જઈએ છીએ મંદિર. હું, એજીઓજી અને જાનુ ત્રણેય જણા જઈએ છીએ મંદિર. તો હવે અમે શૂટ કમ્પ્લીટ કરી લીધું હતું અને હવે અમે જઈશું સલૂન. અને બહુ જ ગરમી થતી હતી મંદિરમાં ગાઈસ, સિરિયસલી. હવે અમે જઈએ છીએ સલૂન. જીઓજીને મજા આવે છે હવા ખાવાની. મને ના નાખો ભાઈ હવા. ના, મને નહીં. તો હવે મંદિરે જઈ આવ્યા છીએ, જીઓજી જાય છે ઘરે અને એરડ્રોપથી હું ફોટા અને વિડીયો લઈ લઉં, નહીં તો કયા જન્મમાં આપશે ખબર નહીં.
આપી દઈએ, વોટ્સઅપમાં એક એક શેર થાય, તમારે જેમ એરડ્રોપ નથી થતું ટાક ટાક.
એરડ્રોપ કરી જ લેવાનું, વિશ્વાસ નહીં કરવાનો કોઈની ઉપર. બાય બાય ગાઈસ, બાય બોલો બેટા. बेटा हमारा बहुत शैतान है, तूफानी छोकरो। कितनी फूल चलाते हैं पता है? ए देखो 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 कितनी फूल चलाते हैं। चलो हम भी जाते हैं अभी। ગાઈસ, હું ને જાનુ આવી ગયા છીએ સલૂન અને હવે હું બધું ચેન્જ કરીશ, આઉટફિટ નહીં, જ્વેલરી પણ કાઢી નાખીએ આપણે બધી. કેવો લાગ્યો તમને 5 ડેનો લુક? જરૂર કમેન્ટમાં કહેજો. જાનુ કેવી મારી હાલત કરે છે, આમ જો જો તમે ખાલી. જાનુ કેવી મારી હાલત કરે છે. ઓ my God. હવે મને ભૂખ લાગી છે. હા, એક્સટેન્શન ઘરે લઈ જવાના. બહુ જ ભૂખ લાગી છે મને. તો આઉટફિટ ચેન્જ કરી લીધા છે અને હવે હું ઘરે જઈશ. 10 વાગી ગયા છે અને મારા જેઠાણીનો કોલ આવ્યો તો અમે બે વાતો કરી ઘણી બધી, એટલે થોડુંક મોડું થઈ ગયું. હવે અમે જઈએ છીએ ઘરે. તો ગાઈસ, હવે સલૂનેથી હું ઘરે જાઉં છું, કેમ કે મેં સવારના નાસ્તો કર્યો નથી, એટલે આપણે ઘરે જઈએ. બધાથી પહેલાં નાનીના ઘરે જાશું, કેમ કે રિયલ ગોલ્ડની જે જ્વેલરી મેં પહેરી હતી એ મામાના ઘરે રાખવાની છે. મામા લોકરમાં મૂકી આવશે, આપણે ખાલી ત્યાં મૂકી દઈએ. ચલો ગાઈસ, જઈએ હવે નાનીના ઘરે. તો નાનીના ઘરે આપણે બેગ્સ મૂકી દીધા છે.
તો ઘરે આવીને હું ખાઉં છું આંબો અને અનુપમા આંટીને જોઉં છું. ક્રિશાએ જો કેટલું સરસ કર્યું છે, ફ્લાવર એકદમ વેલ ગુડ ગોઠવ્યા છે. વાહ ક્રિશા, ક્યાં ગઈ? ગાઈસ, હું કચરો કાઢું છું, કેમ કે મમ્મીની તબિયત નથી, કામ મારે કરવાનું છે બધું. કા ક્રિશા?
હા.
તને કરાવવાનું હોય ને?
હા.
રેડી હો ને?
હા.
તો હું જાઉં છું મામાના ઘરે આ લઈને. ક્રિશાને ચોટલો નાખવો છે. ક્રિશા બેન, લઈ લ્યો ચોટલો. માનવીર, હાલ અમે જઈએ હો હવે. ઊભા લ્યો. શું બોલે નહીં? તો માનવીરભાઈએ ચશ્મા પહેરી લીધા છે મારા. કેવું લાગે છે માનવીર? કેવું લાગે છે? સારું લાગે? કેવું સારું લાગે? પહેરીને જઈશ હવે ટ્યુશન? હે માનુ, આમ જો તો ક્યાં જાત? જાઉં છું સલૂન. Bye bye mummy. હા, મોકલું. આપણે આપણી BMW ઉપર જાશું. ગાઈસ, મારું માથું એટલું ચડ્યું છે કેમ કે આજ સવારે ઉઠી હતી હું 5 વાગે અને બપોરના પણ સુવાનું નથી અને આખી રાત જાગરણ છે. શું કરવાનું હવે? તો અત્યારે મેં મારા માટે બનાવી છે કોફી, કે મારું બહુ માથું દુખતું હતું એટલે સલૂનેથી આવી ગઈ કોફી પીવા માટે. હવે અમે જઈએ છીએ મંદિરે સીધું આપવા માટે. મામી, હાથમાં જ પકડવું હોય ને? તો ગાઈસ, હવે આપણે બનાવીએ છીએ કોબીનું શાક. આ જો ક્રિસાબેનનું ડેકોરેશન. કોબી મામીએ મોરી દીધી છે, હવે આપણે બટેકા મોરી દઈએ. પ્રાર્થના બેન આવ્યા છે આપણા ઘરે. કા પ્રાર્થના બેન? શ્રદ્ધા બેન આવ્યા છે, પછી બતાડું, અત્યારે બિઝી છું. શ્રદ્ધાબેન કામ કરે છે.
શ્રદ્ધાબેન આજે બહુ કામ કરે છે.
લીંબુ પાણી બનાવે છે.
તારા માટે બની ગયું છે, લઈ જા.
તો ગાઈસ, હું બનાવી રહી છું કોબીનું શાક, બાજુમાં મામી મૂકી છે ખીચડી.
ઘરવાલી કામ વાલી વ્રત હો ગયા.
એ વળી શું ઘરવાલી કામવાલી?
કામ વાલી, સોરી, ઘરવાલી નહીં.
પાર્લર વાલી કામ વાલી.
હા, પાર્લર વાલી કામ વાલી.
હા, એસા બોલ. પ્રેક્ટિસ થાય છે ગાઈસ.
મૈત્રી દીદીને કહું પાર્લર વાળી ઘરવાળી નહીં, કામ વાળી. નાની નાની હાય કરે.
જય માતાજી.
પ્રેક્ટિસ થાય છે, સાસરે જઈને આપણે વાંધો ના પડે.
બરોબર, ચલો ટાટા.
આવજો જાનુબેન.
આવજો.
તો હવે આપણે શાક બનાવી લીધું છે. હવે આપણે ઢાંકીને રાખી દઈએ શાકને. કોબીનું ગરમા ગરમ તીખું શાક. શ્રદ્ધા દીદી જાય છે હવે ઘરે.
ચાવી
ચાવી અહીંયા જ પડી હતી, જોઈ લ્યો ને.
તે જ લકાડી લાગે છે કે.
હું કહું એના સમખાઉં, મેં નથી લકાડી, મેં નથી લકાડી. હા, જોઈ લ્યો, ખીચા બીચા ચેક કરી લ્યો ભાઈ, ક્યાંય નથી ચાવી.
પાછા પેન્ટમાં એટલા છે આપણે ચેક.
ક્યાંય નહીં મળે તમને. બેન જાય છે ઘરે. શ્રદ્ધા દીદી આવજો.
શું કહેવાય?
એ કોમલ રોપું નામ એનું.
કોમલ એટલે મમ્મીનું.
કોમલનું રોપું બસ.
એવું નામ તમે પાડ્યું કે છે?
મેં પાડ્યું.
મમ્મીએ પાડ્યું. ચલો આવજો.
અમે કોમલ જ છે.
આજે ગાડી મેં ઘણી આગળ રાખી દીધી તો મને લાગે છે.
એ રોપો.
તો આજે કોણ આવ્યું છે? રિદ્ધિબેન સરપ્રાઈઝ દેવાય. સરપ્રાઈઝ દેવાતું હોય કાંઈ?
દેવાય ને. છાસ પી લે મારો દીકરો.
હા, રોટલી મેચ કરી છે, પ્લેટફોર્મ મેં કર્યું, મેં કેટલું બધું કામ કર્યું, છાસ પી લો. કા પણ ભોગ રેડી છે. ક્યારે બેસવું જમવા?
બસ હવે ભૂખ તો લાગી છે, બસ બેસી જવા.
બેસી જા, બેસી જા. નાની આવી ગયા છે માનુને લઈને. હે, કેક આર્યો આર્યો, કેક આલ્યો. માલો ચીકુ, માલો ચીકલો ચીકલો મમ્મી તો.
અંદર છે.
તો હવે બધા જમવા બેસી ગયા હતા અને મારે અત્યારે નથી જમવાનું.
તૈયાર કરીને સુઈ ગયો.
કાર્યરો કરીને.
મેં એને ના એ પાડી ન રમવા. સરખો હોય ને જગ્યા પેક હોય ને તો.
તો હવે મામા, મામી અને માનવી જાય છે ઘરે. હવે અમે જઈએ છીએ એજી ઓજીને લેવા માટે. રીધિ તો આડી જ બેસશે, ખબર નહીં કેમ રીધિ.
મને ગમે આડું બેસ.
જીજુ, કેવું લાગે છે આદિપુર?
બહુ મજા આવે હો. મારી નાનીનું ગામ ને એકચ્યુઅલી.
હા, તમને પણ આઈડિયા ખરું આદિપુરનું.
યસ.
રીધિ નવું નવું હશે.
મારા મામાનું ગામ.
ઓહ, ચાપલી.
શું લાગી જાય હે? હે?
નથી જવાનું હો આપણે, એ બાદ નથી જવાનું.
હાલો, આવજો.
આવજો.
ભલે અંકલ, ચલો મળીએ.
તો અમે બડી બાઈકમાં નાસ્તો કરી લીધો છે.
ગાર્લિક બ્રેડ ખાવ છું.
હવે જોઈએ ક્યાં જઈએ.
તો ડાયરેક્ટ ત્યાં.
કાં ક્રિશુ?
હા. પૂતળી.
ક્રિશાબેન ને અમે મૂકી દીધા, બહુ બીતા હતા ક્રિશાબેન. ગાઈસ, હવે અમારું જાગરણ પૂરું થઈ ગયું છે, હવે સુઈ જાય.
ચલો મળીએ ભાઈ. જય
જય માતાજી.
તો હવે અમે ઘરે જઈએ છીએ. કઈ મૂવી કઈ હતી?
World War Z, the most scariest movie ever.
પણ જાગરણ થઈ ગયું ને?
જાગરણ મસ્ત થઈ ગયું મારી બેનનું. ગાઈસ, બીજી વાર તમને પણ ભેગા જગાડશો એવી આશા. જય શ્રી કૃષ્ણ.